આજે છે રવિવાર અને રાતના 1:20 અમે પહોંચી ગયા રાજપરા આઈ શ્રી ખોડિયાર માતાના દર્શન કરવા માટે. રાજવીર બતાવે છે કે ખોડિયાર માતાનું મંદિર 1 કિલોમીટર બાકી છે. ત્યાર પછી અમે ચા નાસ્તો કરીને ગેટની અંદર એન્ટ્રી કરી, પછી ગાડી પાર્કિંગમાં લગાવી અમે લોકો મંદિર તરફ નીકળી ગયા, કારણ કે મંદિરની બાજુમાં જ વિશ્રામ ગૃહ છે. ત્યાં જઈને પૂછ્યું તો વિશ્રામ ગૃહમાં જગ્યા નથી. ત્યાર પછી અમે લોકો બહાર સરસ મજાની જગ્યા હતી ત્યાં સૂઈ ગયા. જગદીશભાઈ પણ જો સૂઈ ગયા. સવારનો ટાઈમ થઈ ગયો હતો. રાજવીરને અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. રાજવીર બતાવ્યા કે હજુ જગદીશભાઈ સૂઈ ગયા છે. ત્યાર પછી હું અને રાજવીર આરતીનો ટાઈમ હતો એટલે મંદિરમાં પહોંચી ગયા. આરતીના દર્શન કર્યા. ત્યાર પછી અમે અમારી ગાડીમાં સામાન હતો તે લેવા ગયા. ત્યાર પછી ફરીવાર ગેટની અંદર એન્ટ્રી કરી. પછી મંદિરે ફરીવાર અમે ગયા. મંદિરના હજુ તો અંદર દર્શન કરવાના બાકી હતા. બધા સાથે આવે પછી અમે દર્શન કરવાનું નક્કી કર્યું હતું. ત્યાર પછી વિશ્રામ ગૃહમાં અમે નાહી ધોઈને કપડાં પહેરીને નીકળી ગયા. પછી ફરીવાર ગેટે ગયા. ગેટે જઈને અંદર મંદિર તરફ નીકળ્યા. મંદિરે આ રીતની કંઈક લાઇટિંગ શો લગાવવામાં આવ્યું છે, જે બહુ સરસ લાગે છે. ત્યાર પછી અમે જો મંદિરના સામે એક્ઝેક્ટ પહોંચી ગયા. સવાર સવારમાં ચા અને બટેકા પૌવા જે મંદિરના ટ્રસ્ટ તરફથી પ્રસાદી તરીકે આપવામાં આવ્યું હતું. ત્યાર પછી અમે ચા નાસ્તો કરીને જગદીશભાઈ ફ્રેશ થઈ ગયા. નાહી ધોઈને અમે માતાજીના મંદિરે દર્શન કરવા માટે નીકળી ગયા. સવારમાં તો ખૂબ ભીડ હતી આરતીના ટાઈમે. ત્યાર પછી અમે લોકો થોડા લેટ ગયા તો સરસ મજાની જગ્યા હતી, શાંતિથી દર્શન થાય તે રીતનું માહોલ હતો. ત્યાર પછી મારી મમ્મી અને મારી નાની એકદમ ધીમે ધીમે આવે છે. પછી અમે મંદિરની તરફ ચાલી નીકળ્યા. મંદિરના અંદર દર્શન કર્યા. દર્શન કરીને અમે બહાર નીકળ્યા. મંદિરની અંદર તો વીડિયો શૂટિંગની પરમિશન નથી, ફોટા પણ પાડવા દેતા નથી. ત્યાર પછી જગદીશભાઈએ કીધું કે લાવ તારો પણ વીડિયો બનાવ, તો એ ભાઈએ પણ ફોન લીધો ને મારો વીડિયો પણ બનાવી લીધો. ત્યાર પછી હું આગળ ગયો તો એલઈડીમાં મેં જોયું કે આઈ શ્રી ખોડિયાર માતાના લાઈવ દર્શન ચાલુ છે, તો મેં પણ ત્યાં વીડિયો થોડો બનાવ્યો હતો, જે આ વ્લોગમાં મેં નથી અપલોડ કર્યો. ત્યાર પછી અમે સાત બહેનોનું મંદિર હતું તે મંદિર તરફ ગયા. ત્યાં તાતણીયો ધરો આવે છે, જ્યાં અમે હાથ પગ ધોયા. અને આ જો નાનો ધરો છે, આ ધરાની અંદરથી પાણી તે ધરામાં જાય છે. ત્યાર પછી અમે ઉપર ગયા માતાજીના મંદિરે દર્શન કરવા માટે. દર્શન કરવા જતાં ત્યાં કંઈક 50ની આજુબાજુ કંઈક સીડીઓ છે. સીડીઓ ઉપર ચડીને દર્શન કર્યા. ત્યાં પણ વીડિયો શૂટિંગની પરમિશન નથી. ત્યાર પછી અમે રિટર્ન પાછા મંદિરથી નીચે આવી ગયા. મંદિરે આવીને મેન મંદિર છે ત્યાંથી પાછા અમે બહાર નીકળવા લાગ્યા હતા. ત્યાં બાજુમાં તે જ્યાં શ્રીફળ વધેરતા હોય ત્યાં માતાજીની બહુ જૂની મૂર્તિઓ છે. ત્યાર પછી દુકાનમાં જેને જે ખરીદી કરવાની હતી કરીને અમે લોકો નીકળી ગયા. અમારે જવાનું હતું અયાવેજ આઈ શ્રી ખોડિયાર માતા.